નમસ્કાર હું આપનું સ્વાગત કરું છું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના વડનગરના પૌરાણિક હટકેશ્વર મહાદેવના શ્રાવણ માસના ત્રીજા સોમવારે પૂજન અર્ચન કર્યા હતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના વડનગર સ્થિત અને પૌરાણિક મહત્વ ધરાવતા હાટકેશ્વર મહાદેવના દર્શન પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભક્તિભાવ કર્યા હતા તેમણે રાષ્ટ્ર અને રાજ્યના સતત વિકાસ અને પ્રગતિ તથા સૌ નાગરિકોની સુખાકારી સમૃદ્ધિ અને શાંતિ માટે હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરી હતી રાજ્ય સરકાર દ્વારા હાટકેશ્વર મંદિરનો સ્વદેશ દર્શન યોજના અને હેરિટેજ સર્કિટ પ્રોજેક્ટમાં સમાવેશ થયો છે મંદિર પરિસર વિકાસના બીજા તબક્કામાં પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા રૂપિયા ચાર પોઈન્ટ બાવીસ કરોડના કામો પૂર્ણ કરશે હાટકેશ્વર મંદિરનો સ્વદેશ દર્શનની યોજના અને હેરિટેજ સર્કિટ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે એટલું જ નહીં મંદિર પરિસરમાં યાત્રી સુવિધા વિકાસના પ્રથમ તબક્કાના રૂપિયા અઢાર કરોડના કામો અને બીજા તબક્કામાં રૂપિયા ચાર પોઈન્ટ બાવીસ કરોડના અનુદાનથી ગર્ભગૃહ સભા મંડપ શિખર તથા યજ્ઞશાળા અને સ્વાગત કેન્દ્રના કામો પૂરા થયા છે ગુજરાત પ્રવાસન નિગમે તાજેતરમાં જ રૂપિયા કરોડના ખર્ચે હાટકેશ્વર મંદિરના ઐતિહાસિક અને પૌરાણિક મહત્વને પ્રસ્તુત કરતો લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ કાર્યરત કર્યો છે મુખ્યમંત્રી શ્રી હાટકેશ્વર મંદિરમાં પૂજન દર્શન કર્યા તે અવસરે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ પ્રવાસન અને દિવસ વિભાગના સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવશ્રી રમેશ મેરજા અગ્રણી ગિરીશભાઈ રાજગોર ધારાસભ્ય શ્રી કે કે પટેલ જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારી ડૉક્ટર હસરત જસમીન નિવાસી અધિકારી કલેક્ટર જે કે જેગોડા વડનગર શહેર તથા તાલુકા વહીવટી શ્રીઓ અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ હાટકેશ્વર મહાદેવ સંસ્થાન વડનગરના ટ્રસ્ટના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા